જે તે સમયે ઇન્દિરા ગાંધીએ તમે કીધું એમ પગલાં લીધા, બાંગ્લાદેશને અલગ કરીને આવ્યા, એ જ પગલાં હવે નરેન્દ્રભાઈએ પણ.
આશા રાખીએ જરૂર કરશે.
તમે પહેલેથી કહેતા આવ્યા છો અને જ્યારે પણ આવી હુમલાઓ થાય છે ને જ્યારે આ હિન્દુ પૂછી પૂછીને માર્યા છે ને ત્યારે પ્રવીણ તોગડિયાના શબ્દો યાદ આવે કે તમે એ વહેમમાં ના રહેતા કે આપણે હિન્દુ છીએ અને આ લોકો એવું ના માનતા કે એમની જે વસ્તી વધારી રહ્યા છે, ગમે ત્યારે આપણી ઉપર હુમલો કરશે, આપણે આપણા છોકરાઓને સક્ષમ બનાવો, આપણે બાળકો વધુ પેદા કરો. તો એ બધી વાતને ક્યાંક ને ક્યાંક સાચી સાબિત કરી જ રહ્યા છે આ બધા હુમલાઓ કે જે તોગડિયા છેલ્લા 25-30 વર્ષથી કહેતા આવે છે.
નહીં, એટલે સમયે સાબિત કર્યું કે આ ઇસ્લામિક મજહબી આતંકવાદ છે.
હમ
હાલા મારા બેટા દેશના કોઈ સ્વીકારતા જ નહોતા, વેવલા વેડા કરતા હતા, મરો.
હમ હમ
અને હજી પણ હું કહું એ ત્રણ વસ્તુ: પર્યટનનો બહિષ્કાર, મજહબ પૂછીને ખરીદી કરવી અને મજહબ પૂછીને નોકરી.
હમ
આ ત્રણ સમાજ નહીં કરે તો આ મરનારાની લાખોની લાઈન લાગવાની છે. એટલે આપણો દીકરો કે ભાઈ ન મરે જોતા હોય તો પ્રવીણ તોગડિયા એક તલ કદમ આખા હિન્દુસ્તાન ઉઠાવે.
એટલે તમે પણ માનો છો કે એક હે તો સેફ હે?
મારાથી એકની વાત જ નથી, મારી વાત છે કાશ્મીર ટુરિઝમનો બહિષ્કાર કરો.
હમ
એમ એકતાની વાત ક્યાં છે? શાકભાજી ખરીદવા જાઓ, ફળ ખરીદો, એકતાની વાત છે? મજહબ પૂછીને ખરીદો અને નોકરી આપવી હોય નોકરી મજહબ પૂછો. આ એકતાની વાત નથી, હિન્દુએ સંકલ્પ કરવાની વાત છે.
તમને શું લાગે છે, હજુ પણ આપણી સરકાર કેવા પગલાં ભરશે ને કેવા પગલાં ભરવા જોઈએ?
એ નરેન્દ્રભાઈ જ ઉત્તર આપી શકે, પણ ભરશે એવો વિશ્વાસ છે.
તમારી મુવમેન્ટ શું હશે આવનારા સમયમાં?
મેં કહી દીધું ને ત્રણ મુવમેન્ટ,
આ એક જ મુદ્દા ઉપર આપણે કામ કરવાનું
કામ.
એક જ મુદ્દા શરૂ કરી દીધું ગઈકાલથી આખા દેશમાં.
છે. એટલે તમને એવું લાગે છે કે એક જ મુદ્દા ઉપર કામ કરશું તો આતંકીઓનો ખાત્મો 100% થઈ જશે?
બિલકુલ, એ આપણા માથામાં ગોળી મારે છે, તમે એના પેટ પર લાત મારો.
પણ
તમે ગોળી નહીં મારી શકો, પેટમાં લાત મારશો.
હમ
કાશ્મીર નહીં જઈને, ફળ શાકભાજી એમની પાસેથી નહીં ખરીદીને અને નોકરી આપીને, એટલે ઇસ્લામિક આતંકવાદની ગોળી, હિન્દુઓની પેટ પર લાત.
તમે એક અમદાવાદના ઇમરાનભાઈ પાસેથી ફ્રૂટ નહીં લો તો એ પાકિસ્તાનના કોઈ વ્યક્તિને શું ફરક પડશે? એ તો
નહીં, પાકિસ્તાનને નહીં ફરક પડે. ભારતમાં આતંકવાદીઓના ટેકેદારો છે, એ ભૂખે મરશે.
હમ
એટલે ભારતમાં આતંકવાદીના ટેકેદારને ભૂખે મારો, કાશ્મીરમાં મારો, એ ભૂખે મરશે એટલે ટેકેદારો આતંકવાદીઓની વિરુદ્ધમાં થશે, ટેકો આપતા બંધ થઈ જશે.
આજે પણ ભારતમાં એવા મુસ્લિમો છે કે જે આતંકીઓને ભરપૂર ટેકો આપે છે.
એ સિવાય મુંબઈમાં હુમલો કરનારો પાકિસ્તાનનો હુમલા કરવા પહોંચ્યો ક્યાંથી? ક્યાંથી પહોંચ્યો?
હમ
અને બીજું, બધા આતંકવાદી પાકિસ્તાનમાં જ નથી આવતા, 80% તો ભારતની પેદાઈશ છે.
યસ, જેના
તો ભારતમાં જે પેદાઈશ છે એને સારા મુસલમાનો રોકે? ન રોકે તો ભૂખે મરે. જ્યાં સુધી આતંકવાદીઓના ટેકેદારોને સજા નહીં કરો, આતંકવાદીને આપણે સજા નહીં કરીએ, મિલિટરી પોલીસ કરશે. એના ટેકેદારને તો કરી શકો, થોડું તો સમજો.
તમે મદ્રેસા ને બધી બંધ કરવાની વાત કરી, પણ જ્યારે ચૂંટણીઓ હોય છે ત્યારે રાજકીય પક્ષોએ, ખાસ કરીને દક્ષિણ ભારતના રાજ્યોની આપણે વાત કરીએ તો ત્યાં સરકાર બધું ફંડ પ્રોવાઈડ કરે છે અને ઘણી બધી યોજનાઓ એ લાવવામાં આવે છે.
જે એવું છે, એવું છે, જે કરે છે એ કરે છે. શું કરવું જોઈએ હું જણાવું છું. અને ભારત મારી વાત માનવાનું છે એવું લખી રાખજો.
આપણે શું કરવાનું છે?
આજે 90% કાશ્મીર જના એ ગઈકાલથી કેન્સલ કર્યું અને સવારથી આ કેમ્પેન મેં ઉપાડ્યું છે આખા દેશમાં.
12,000 કરોડ, 12,000 કરોડનું નુકસાન આવે.
આ આખું અરે બધું વધારે આવવાનું, આ ભૂખે મરવાનું. તમે જુઓ,
બિલકુલ.
આવશે આ પરિવર્તન?
વહ ગોલી મારેંગે, હમ ઉનકે પેટ પર લાત મારેંગે.
આશા રાખીએ તોગડિયા સાહેબ કે આતંકવાદનો સફાયો થાય અને આ રીતે જે રીતે બર્બરતાપૂર્વક હિન્દુઓને પૂછી પૂછીને જે ગોળીઓ મારી છે, આ વાત એ આપણે બધાએ મગજમાં ઉતારવા જેવી છે. આપણે કોઈ હિન્દુ મુસ્લિમ વિરોધીની વાત કરવા કરતા હિન્દુઓને કેમ બચાવી શકાય દીક્ષિત, એ વાત ઉપર
એ જ મુદ્દા ઉપર વાત કરવી જોઈએ. જે ત્રણ વસ્તુ વાત કરી છે એ જ મુદ્દા ઉપર જો આપણો દેશ ચાલે તો આશા રાખીએ કે આતંકવાદનો ખાત્મો થાય ને જેની ચર્ચા આપણે પેઢીઓથી કરીએ છીએ તે બદલાવ આ પેઢી લાવે.
તમારું શું માનવું છે અને પ્રવીણ તોગડિયા જીની વાત સાથે તમે કેટલા સહમત છો એ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.